અમદાવાદના લો ગાર્ડન નિર્માણ ભવનમાં સૌ પ્રથમવાર નારી કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાભારતથી લઈ આધુનિક કાળ સુધીની સફળ સ્ત્રીઓની ગાથા પ્રસ્તુત કરાઈ હતી. ઇતિહાસમાં અમર થયેલ મહિલાઓની સફળતાનું શબ્દોમાં આલેખન કરતો કાર્યક્રમ નારી કથા અમદાવાદમાં યોજાયો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગર તથા દીર્ઘ મીડિયા અમદાવાદ દ્વારા આયોજિત નારી કથા કાર્યક્રમ નારી ના હારી, એમાં પ્રખ્યાત લોક સાહિત્યકાર સુખદેવભાઈ ગઢવી દ્વારા સ્ત્રીના સામર્થ્યની વાત રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, શ્રીમતી કૃપા ઝા તથા રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત લેખક પ્રકાશક સરસ્વતીચંદ્ર આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સીતા, મંદોદરીથી સરોજિની નાયડુ અને સુનીતા વિલિયમ્સ જેવી નારીની કથા રજૂ કરવામાં આવી હતી. આ નારી કથા શિષ્ટ શૈલીમાં સુખદેવ ગઢવીએ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં મેયર પ્રતિભાબેન જૈન અને મનીષા શર્માની ઉપસ્થિતિમાં નવ મહિલાઓને નારી રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં મનોરમા આચાર્ય, સાવિત્રી શર્મા, દક્ષા જોશી, હિના પંડિત, હેતલ અમીન, ફાલ્ગુની મહેતા, કોમલ ઝાટકિયા અને નીતા મહેતા, જેઓ શિક્ષણ, સ્વાસ્થ્ય, મહિલાઓ, રોજગારી અને બાળકોની મદદ કરી સામાજિક ઉત્થાનની પ્રવૃત્તિ કરી રહ્યા છે, તેમને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા.